બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ઉણ મુકામે ગામતળ ખાતે છેલ્લા પચાસ વર્ષથી વસવાટ કરતા નાગરિકોને GramPanchayat કચેરી ખાતે આકરણીમાં સામેલ કરવાની સરપંચ દ્વારા બાંહેધરી આપવામાં આવી છે. નવીન જીતેલા યુવાન સરપંચે નાગરિકોની રજૂઆત બાદ સોગંદનામું નોટરી કરી દરેક નાગરિકને આકરણી આપવા અને સૌના વિકાસ માટે સાથે રહી કાર્ય કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે ઠાકોરવાસ, પરમારવાસ અને દેસાઈવાસના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગામના સભ્યો, આગેવાનો, યુવાનો અને વડીલોની હાજરીમાં આ નિર્ણય બાદ ગામમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. અહેવાલ વી કે ડાભાણી.
અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી પાદર રોડ ઉણ ખાતે અમારા બાપ દાદાના વાડાઓ હતા, તે અવારનવાર રજૂઆત કરવા એનું કોઈ સોલ્યુશન ના આવતા અમે અમારા નવા સરપંચ રણુભા અનુભાને રજૂઆત કરતા તેઓએ બાંયધરી આપેલ કે આ વાડા તમારા નામે કરીશું, ગામનો વિકાસ કરીશું અને હવે પછી ગામમાં સ્ટ્રીટ લાઇટો છે, પાકા રોડ છે, પાણીની સુવિધા, ગટરની સુવિધા એ બધી અમને બાંયધરી આપે. તેથી અમો રબારીવાસ, પરમારવાસ, ઠાકોરવાસ સર્વ તમામે તમામ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આવા સરપંચ હવે પછીની ટીમમાં મળવા અમોને મુશ્કેલ હોય. હવે પછી અમે બાંયધરી આપીએ છીએ કે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પ્રગતિને દાયે આ સરપંચ ફરીવાર પાંચ વર્ષ પછી વગર પ્રચારે આવે એવી અમો ગામ વતી હું લાગણી અનુભવું છું, બાંહેધરી આપું છું અને ભવિષ્યમાં એમને તકલીફ પડશે તો અમે એમને સાથ સહકાર આપીશું એવી આશા સાથે અમારા ગામના સર્વે થઈ ગયું છે અને વેરા પણ ચાલુ કરી દેશે એવી બાંહેધરી અમને રણુભાઈ આપેલ છે.